ઈશ્વરને કેન્દ્રમાં રાખીને મેં ગુરુ કૃપાથી, શાસ્ત્ર કૃપાથી, સાધુ સંતોના આશીર્વાદથી, ક્વચિત અન્ય તોપી આ બધું જ ગણી લેજો, આપની સાથે મેં ઈશ્વર તત્વને કેન્દ્રમાં રાખીને થોડીક સંવાદી ચર્ચા કરી. હવે કથાના ક્રમમાં આપણે પ્રવેશ કરીએ. તમે ઘરમાં દરવાજો બંધ કરીને એકલા રાહડા લો, કેવા લાગો? દરવાજો બંધ કરીને તમે એકલા તો બહુ બહુ જામે નહીં, પણ મેદાનમાં આવી બધા બહેનો ભાઈઓ મર્યાદાથી રાસ લેતો હોય, એમ તમે એકલા શ્રીરામ જય જય રામ કરો એનો આનંદ છે જ, પણ જ્યારે સમૂહમાં સંકીર્તન થતું હોય ત્યારે એનો કંઈક જુદો જ. એટલા માટે આ સંકીર્તન ગજબનો શબ્દ છે, એનો ચૈતન્ય મહાપ્રભુએ દુનિયામાં એનો વાવટો ફરકાવ્યો. સંકીર્તન સંકીર્તન તો બધા આપ ગાઓ ને તો એનો એની અસર કંઈક જુદી જ થાય સાહેબ. અણુ પરમાણુ બદલી જાય સાહેબ. હા, ઘણું પ્રદૂષણ ઓછું થઈ જાય નામ સંકીર્તન થઈ. તો બાપ, ગઈકાલની કથા જે આપણે કુંભમાં ગયા પ્રયાગરાજમાં, જ્યાં યાજ્ઞવલ્ક્ય મહારાજને ભરદ્વાજજીએ પ્રશ્ન પૂછ્યો કે રામ તત્વ શું છે? દશરથજીના પુત્ર રામ, એણે આ બધી લીલા કરી, એનો તો અમને ખ્યાલ છે, પણ શિવજી નિરંતર રામ મંત્રનો જપ કરે છે, ઉપનિષદ જે રામ મંત્રની વાત કરે છે, એ રામ કોણ છે? પ્રભુ સોઈ રામ કી અપર કો જાહી જપત ત્રિપુરારી સત્યધામ સર્વજ્ઞ તુમ્હારા કહું વિવેક. તો દશરથના પુત્ર રામ જેણે બધી આવી લીલા કરી એ રામ કે શંકર જેનો નામનો જપ કરે એ રામ, બે કે બંને એક જ છે? આપ સત્યધામ છો, આપની પાસેથી જે નીકળશે તે સત્ય જ હશે. આપ હૃદયપૂર્વક મને સમજાવો કે રામ કોણ છે. અને યાજ્ઞવલ્ક્ય મહારાજ પ્રસન્ન થયા, બે પંક્તિમાં રામાયણનું મહિમા ગાયન કર્યું અને પછી કહ્યું કે રામ તત્વને સમજવા માટે તમારે પહેલા શિવ તત્વને જાણવું પડશે. શિવ તત્વને જાણ્યા વગર રામ તત્વ નહીં જણાય. અનેક વખત વ્યાસપીઠ બોલી છે કે શિવ એ દ્વાર છે રામના ગર્ભગૃહમાં જવાનું. જે માણસ શિવનો નિરાદર કરશે, જે માણસ મહાદેવને એવોઇડ કરશે, એ રામ સુધી નહીં પહોંચે. હનુમાન ચાલીસામાં એટલે જ લખ્યું છે કે તુમરે ભજન રામ કો પાવે. હનુમાનજીનું ભજન કરવાથી રામ સુધી. હનુમાન એટલે શિવ. જન્મ જન્મ કે દુઃખ બિસરે તો જેને રામ ભક્તિ કરવી હોય, કૃષ્ણ ભક્તિ કરવી હોય, વિષ્ણુ ભક્તિ કરવી, એને શિવનો અનાદર નહીં કરવાનો, નહીતર રામ સુધી નહીં પહોંચાય. તો પહેલા હું આપને શિવ ચરિત્ર કહું અને પછી એમણે શિવ ચરિત્રનો આરંભ. પરમ વિવેકી યાજ્ઞવલ્ક્ય મહારાજ ભરદ્વાજજીને રામકથાના આરંભમાં શિવકથા સંભળાવે છે કે મહારાજ, એક વારના ત્રેતાયુગમાં પ્રત્યેક ચતુર્યુગીમાં ત્રેતાયુગ આવ્યા જ કરે છે, આવ્યા જ કરે, આ ચતુર્યુગીનું ચક્ર ચાલ્યા જ કરે. પણ એમાંના એક ત્રેતાયુગમાં ભગવાન શિવ કુંભજ ઋષિના આશ્રમમાં ગયા. હિમાલયથી ઉતરી, કૈલાસથી, અને છેક સાઉથમાં જેનો આશ્રમ છે કુંભજનો, ત્યાં ગયા છે. જગજનની ભવાની સાથે છે. પિતા અને માતા બંને અખિલેશ્વર પધાર્યા છે. કુંભજ ઋષિએ એમની પૂજા કરી. મહારાજ, હું ધન્ય છું. પૂજે ઋષિ
અખિલેશ્વર
હું હંમેશા પુણ્ય સ્મરણ કરું છું કે રામકથા જગતના નભમંડળમાં એક બહુ જ તેજસ્વી નક્ષત્ર પંડિત રામ કિંકરજી મહારાજ ઉપાધ્યાય, એમનું દર્શન અહીંયા એવું છે, એનું અર્થઘટન કે શિવ અને સતી ગયા, કુંભજ ઋષિએ એમની પૂજા કરી કે અખિલેશ્વર મારે ત્યાં આવ્યા છે, એની પૂજા કરી. ભગવાન શિવજીએ એનો સારો અર્થ કાઢ્યો કે આ મહાપુરુષ કેટલા સરળ છે, હું કથા સાંભળવા આવ્યો છું, મારે એની પૂજા કરવી જોઈએ, એને બદલે આ વક્તમ શ્રોતાની પૂજા કરે છે, ધન્ય છે મહાપુરુષ. આવો એકદમ સારો અર્થ લીધો. પણ સતી દક્ષની પુત્રી છે, એના પિતાનું નામ દક્ષ છે અને સ્વાભાવિક રીતે આધ્યાત્મિક અર્થમાં પણ એનામાં દક્ષતા ઉતરી છે, બુદ્ધિમત્તા. સતી હાર્દિક ઓછા છે, બૌદ્ધિક વધારે છે. એને ખોટો અર્થ કર્યો, ઓ મારા પતિ મને અહીંયા લઈ આવ્યા અને અમારી આ પૂજા કરવા માંડ્યા, મહાત્મા એ શું કથા સંભળાવશે જે અત્યારથી અમારી પૂજા કરે અને જેનો ઘડામાંથી જન્મ થયો હોય એ સમુદ્ર જેવી કથા કેમ સંભળાવી શકે? આવું મનમાં નકારાત્મક વલણ સતીએ અપનાવ્યું. અને પંડિતજી એ વખતે બહુ સરસ કહે છે કે આપણી કોઈ પૂજા કરે ત્યારે એ આપણી યોગ્યતા છે એમ નહીં સમજવાનું, એ એની ઉદારતા છે એમ સમજવાનું, એના સંસ્કાર છે. આપણે કઈ આપણે પૂજા કરે એટલે આપણે યોગ્ય થઈ ગયા એમ નહીં માનવાનું. એ સામાવાળાની મહાનતા છે કે આપણને આટલો આદર સત્કાર કરે છે. આવું સકારાત્મક. આપણે ત્યાં વેદમાં બે શબ્દ, વેદમાં નેતિ અને ઇતિ, નેતિ અને અમુક વસ્તુ નેતિ જ નેતિ, નહીં નહીં નહીં, અમુક ઇતિ, હા હા હા. મારો પક્ષ શું છે? ઇતિ, હા, બધામાં હા પાડી દેવાની, નહીં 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 નહીં, એમ હું લગભગ ન કરું. આજે ભદ્રાયુભાઈ, રમેશભાઈ સંઘવી વિનોબાજીના બહુ જ મોટા સાધક, બરાબર, કચ્છમાં જેનું પેલું છે. ગઈ વખતે કથામાંથી હું એને ત્યાં વાર્ષિક પ્રવચન કરવા ગયેલો. કયું ગામ? નીલપર. નીલપર આપણે ગયા હતા ત્યાં પ્રવચન. એમનું વિનોબાજીનું ચિંતન વિશેનું એક પાનું ફાડીને મને ગઈકાલે કોકે આપ્યું છે. એમાં વિનોબાજી એમ કહે છે કે મારા આશ્રમમાં બ્રહ્મવિદ્યા મંદિરમાં હું નેતિમાં માનું છું, બધી ના જ ના ના, અને એ વેદ પરંપરા છે, વેદની પરંપરા. એટલે મને મોકલીને એમ કહ્યું કે બાપુ આમાં તમારો શું મત છે? હવે વિનોબાજી શું કહે છે તમે જુઓ. વિદ્યા વિદ્યા મંદિર, વિદ્યા બ્રહ્મ વિદ્યા મંદિર, એમનો પવનારમાં જે આશ્રમ છે એમાં કોઈ એમને કીધું અથવા તો સાધકોને એમને કહ્યું કે આપણા આશ્રમમાં સ્વાવલંબી રહેવું જોઈએ, આવો પ્રશ્ન વિનોબાને પૂછ્યો. એટલે વિનોબાજી ના ના, સ્વાવલંબી નહીં રહેવું, ના પાડી દે. આ એના શબ્દો છે. ના. તો પૂછ્યું તો પરાવલંબી રહેવું જોઈએ કે ના? સ્વાવલંબીમાં ના અને પરાવલંબીમાં પણ ના. બીજો પ્રશ્ન આવ્યો, આપણા આશ્રમમાં અનિયમિતતા ચાલે? ના. તો પછી આપણો આશ્રમ નિયમમાં બંધાઈ જાય? ના. બુદ્ધ પુરુષોની રીત કેવી હોય એ તમે આમાંથી શીખો. ત્રીજી વાત આવે, આ બધી હકીકત છે, સાધારણ. ત્રીજી વાત આવે, આપણા આશ્રમમાં કોઈ નિશ્ચિત સુનિશ્ચિત અધ્યયન ક્રમ હોય? ના. તો આપણા આશ્રમમાં જેને જેમ ફાવે એવું અધ્યયન કરે? ના. નીતિ નીતિ નીતિ. આપણા આશ્રમમાં પ્રાર્થના અનિવાર્ય કમ્પલસરી હોય કે ના?
આપણા આશ્રમમાં પ્રાર્થના અનિવાર્ય હોય કે ના? તો પ્રાર્થના વગર નિષ્ઠા બને કે પ્રાર્થના કરવી જોઈએ નિષ્ઠા બને કે ના? પ્રાર્થના વગર નિષ્ઠા ન બને. ના. આપણા આશ્રમમાં શરીર પરિશ્રમ, શરીરને શ્રમ આપવો અનિવાર્ય છે કે ના? તો પછી આપણા શરીર પરિશ્રમની ઉપેક્ષા કરીએ ઉચિત ગણાશે કે ના? આપણા આશ્રમમાં કોઈ માર્ગદર્શક જોઈએ કે ના? માર્ગ માર્ગદર્શક વગર આશ્રમ ચાલશે કે ના? આપણા આશ્રમમાં સ્વાદુ ભજન, સ્વાદુ ભોજન, સ્વાદિષ્ટ ભોજન ઉચિત ગણાશે કે ના? તો સ્વાદ વગર ખાવાનું કે ના? બધામાં નીતિ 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 નીતિ. હવે મારે મુશ્કેલી શું થઈ છે કે મને પૂછ્યું છે કે તમે આ બાબતમાં શું કહેશો? હવે ક્યાં વિનોબા, ક્યાં આપણે એ ભાવે આપણે ભાવનગર, એને કાંઈ ન ભાવે, આપણને ભજીયા ભાવે, આપણને બધું. આમાં મારે એટલે પહેલી વાત તો પૃચ્છકને મારે કે આટલા મહાપુરુષોની સાથે તમારે મને જોડાય નહીં, પણ તમે જોડ્યો જ છે તો હું આ બધામાં હા જ પાડું, ના ન પાડું. જીવન પરાવલંબી હોવું જોઈએ? હા. કોનું અવલંબન? રામ નામ અવલંબન એકો, કોઈની પાદુકાનું બધું. જીવન બિલકુલ આમ આમ સ્વાધીન હોવું જોઈએ? હા. આપણી આપણી નિજતા હોવી જોઈએ. હું હકારમાં જ જાઉં, હું નકારમાં ન જઈશ. એની સાથે આ આ જોડ નહીં કરતા, પણ હવે મને પૂછ્યું છે એટલે કહું, આપણે નિયમોને આધીન રહેવાનું? હા. અને નિયમ નિયમમાં નિયમના બંધનમાં નહીં રહેવાનું? હા. બધામાં હા જ કહેવાનું. મારી વ્યાસપીઠનો સ્વભાવ બધામાં હા કહેવાનું, ના નહીં. સ્વાદિષ્ટ ભોજન કરવાનું? હા. બધામાં આપણી હા જ હોવી. ભોજન બનાવ્યું હોય તો સ્વાદ સ્વાદ લેવાનો. શેરડીના રસનું કેમ થયું? કેટલું મારે સંભાળવું પડે છે, બધા પાસા મારે સંભાળવા. આપ મને પૂછો કે પ્રાર્થના અનિવાર્ય છે, એટલે હું કહું હા. અને આપ પૂછો કે પ્રાર્થના ન કરીએ તો હાલે? હા. બધામાં હા. આ પણ એક માર્ગ છે નકારાત્મક એ રીતે પણ. તો અહીંયા શું થયું? ભગવાન શંકરે હકારાત્મક લીધું કે આ મહાપુરુષ કેટલા સરળ છે કે કથા સંભળાવશે, અમારે એની પૂજા કરવી જોઈએ, પણ અમારી. અને સતીએ એનો નકારાત્મક લીધું કે આની પાસેથી શું કથા સાંભળવાની. આવા અર્થો પંડિત રામકિંકરજી મહારાજ આપ્યા છે. આ તો વચ્ચે જે મારી પાસે વાત આવી એ મેં તમને.